નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાતાવરણમાં પલટો, અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં વરસાદ. ઘીકાંટામાં મોદીની વિકાસ યાત્રા થીમ પર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના. શ્રી ગુરુ ગ્રંથ સાહેબના પ્રથમ પ્રકાશ વર્ષની ઉજવણી રૂપે અમદાવાદમાં પ્રચાર રેલી અને સર્વ ધર્મ સંમેલનનું આયોજન. મિચ્છામી દુક્કડમના સમાપન સાથે પર્યુષણ પર્વનું સમાપન. ગણેશ ચતુર્થી અને સંવત્સરીના શુભ દિને બપોરના સમયે સૌરાષ્ટ્રમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા વરસ્યા હતા, જેથી જ ગણેશ સ્થાપનાના સમયે જ વરસાદ વરસતા સૌરાષ્ટ્રવાસીઓના ગણેશ ઉત્સવ મંડળોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી અને ગણેશજીની મૂર્તિની સ્થાપના માટે ઊભા કરાયેલા પંડાલોમાં તાડપત્રી બાંધી ગણેશજીની મૂર્તિ સહિત ઊભી કરાયેલી થીમની પ્રતિકૃતિઓને વરસાદથી બચાવવાનું બચાવવા રક્ષણ પૂરું પાડ્યું હતું. જ્યારે મોડી રાત્રે અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે ગણેશ પંડાળોમાં ગણેશજીની પ્રતિમાઓ પ્રતિમાઓને વરસાદી પાણીથી રક્ષણ માટેની વ્યવસ્થા ઊભી કરાઈ હતી. જાણવા મળેલ અહેવાલ અનુસાર સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે બે ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો અને ઘણા સ્થળોએ વરસાદી પાણી પણ ભરાઈ ગયા હતા. છેલ્લા ત્રણ કે ચાર દિવસથી અતિ ભારે બફારો અને ઉકળાટ ભર્યા વાતાવરણથી આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. ત્યારે ગઈકાલે બપોરથી જ સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત મોડી રાત્રે અમદાવાદમાં ભારે વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. પાકિસ્તાનની દક્ષિણે અને તેને અડીને આવેલા સૌરાષ્ટ્ર અને કચ્છમાં દરિયાઈ સપાટીથી એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી ત્રણ પોઈન્ટ છત્રીસ કિલોમીટરના સ્તરે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયું છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી બે દિવસમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદ પડે તેવી સંભાવનાઓ સર્જાઈ રહી છે. ઉત્તર ગુજરાત, કચ્છમાં અને અમદાવાદ શહેરમાં આજે ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ગુજરાત સહિત દેશભરમાં ગઈકાલેથી જ ભવ્ય ગણેશ ઉત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ છે, જેમાં વિવિધ ગણેશ પંડાળોમાં વિવિધ થીમ પર આધારિત ભગવાન ગણેશજીની મૂર્તિઓ તેમજ અન્ય શિવ પાર્વતીની મૂર્તિઓ તથા રાષ્ટ્રીય, સાંસ્કૃતિક અને રાજકીય ઝાંખીઓને પ્રદર્શિત કરવામાં આવી છે. આજ આધારિત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ એ ગાથા પર અમદાવાદ શહેરમાં સાર્વજનિક ગણેશ ઉત્સવમાં ભગવાન ગણપતિની મૂર્તિ સાથે મોદીના મોદીની વિકાસ ગાથાની રજૂઆત કરવામાં આવી છે. શહેરના ઘીકાંટા વિસ્તારમાં વિકાસ ગાથાની થીમ પર વિઘ્નહર્તા ગણેશની મૂર્તિ સાથે મોદીની ટ્રેન ડબ્બા તેમજ રેલવે પ્લેટફોર્મનું દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. અમદાવાદના જમાલપુર વિસ્તારના જૂના મ્યુનિસિપલ લેબર ક્વાર્ટર્સમાં રહેતા સુનિલભાઈ ક્રિશ્ચિયન નામના નરેન્દ્ર મોદીની વિકાસ યાત્રાની થીમ પર થર્મોકોલ તથા અન્ય સાધનની સામગ્રીનો ઉપયોગ કરી રેલવે સ્ટેશન ઉપરનું દ્રશ્ય ખડું કર્યું છે તથા ટ્રેનના ડબ્બામાં ઉતરતા મોદીનું આબેહૂબ ચિત્ર પણ ઊભું કર્યું છે. સાથે સાથે ગણેશજીની મૂર્તિ પણ દર્શાવી છે, તો ચાની ચુસ્કીનું દ્રશ્ય પણ તેમણે તૈયાર કર્યું છે. સુનિલભાઈ ક્રિશ્ચિયનના કહેવા અનુસાર જુદી જુદી થીમ પર આવા ચિત્રો ઉપસ્થિત કરવામાં આવ્યા છે, જેમાં ગત વર્ષે મોંઘવારીના થીમ પર ઇકો ફ્રેન્ડલી ગણપતિ રજૂ કરાયા હતા. ત્યારબાદ આ વર્ષે મોદીની વિકાસ યાત્રાની થીમ પર અમે આ થીમ રજૂ કરી છે, જે લોકોનું જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે, એ વિકાસની જે યાત્રા પર દેશને લઈ જવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એની પર એક થીમ બનાવી છે અને એ એમના સંદર્ભમાં એ ગણેશ જે વિઘ્નહર્તા છે એ એને કોમ્બિનેશનમાં એ મેં આખી થીમ ઊભી કરી છે, જે વિકાસની ગાડી એની અંદર બધાને ઇન્વાઇટ કરે છે.
અચ્છા, આપણે આ થીમ આપણે જાતે બનાવી છે ને આવો એટલો આપનો વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર એ જ એ નરેન્દ્ર મોદી સાહેબના એના ઉપરથી જ આવ્યો છે વિચાર કે એ જ દેશને આગળ લઈ જવા સક્ષમ છે એમ.
અચ્છા, ખાસ ઉદ્દેશ શું છે આનો?
ઉદ્દેશ એ જ છે કે એ વિઘ્નહર્તા છે જે એ એ દેશનું વિઘ્ન દૂર કરશે, કેમ કે દેશ બહુ તકલીફમાં છે અત્યારે, અને એ જઈને જે એની પર અત્યારે જે જગ્યા ઉપર છે ત્યાંથી એ જ વિકાસ કરીને એની પર લઈ જઈ શકે એમ છે.
અચ્છા, અને આપણે જાતે બનાવી છે આ મૂર્તિ?
હાજી, અને વીસ વર્ષથી હું આ કામ કરું છું. હરેક ગણપતિની અંદર બધે મૂકું છું મારી થીમ.
શું મટીરિયલ વાપરવામાં આવે છે?
આમાં થર્મોકોલ અને ફેવિકોલ વપરાય છે અને છરીથી કટિંગ થાય છે અને થર્મો પેલા કાચ પેપરથી છોલ છોલવામાં આવે છે.
અચ્છા, કે કેટલા સમયથી આ બનાવતા હતા?
લગભગ વીસેક વર્ષથી બનાવું છું.
આ આ થીમ કેટલા દિવસ?
આ લગભગ મહિનો થયો.
અચ્છા, આપને ગઈ સાલ કઈ થીમ ઉપર બનાવી હતી?
ગઈ વખતે મોંઘવારી પર હતું અને પેટ્રોલનો ભાવ વધી ગયો હતો, તે વખતે એમને એ રીતે સાયકલ લઈને જતા બતાવ્યા હતા.
અચ્છા.
જાગતી જ્યોત ગુરતા ગાદી પર બિરાજમાન બાણી ગુરુ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીનો પ્રથમ પ્રકાશ શ્રી હરમંદર સાહેબ અમૃતસરમાં તારીખ ત્રીસ ઓગસ્ટ સોળસો ચારમાં કરવામાં આવ્યો હતો. શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીમાં છ ગુરુઓ, પંદર ભક્તો, અગિયાર ભટ્ટો, ચાર શીખની વાણીઓ જે કોઈ પણ ધર્મના નાત જાત તેમજ ભેદભાવ વગર મુસ્લિમ પીરો અને ભક્તોની વાણી જે જન સમુદાય અને અંધવિશ્વાસ અને કુરિવાજો દૂર કરીને એક ઈશ્વરની ભક્તિ સાથે જોડતા તેમ તમામનું સંકલન કરી શબ્દ ગ્રંથ એટલે ગુરુ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી ભક્તોની સંસદની રચના કરી ગુરુ અર્જન દેવજી એ કરી હતી અને એ દિવસથી ગુરુ સાહેબે પોતે ભોંયતળિયે બેસતા હતા અને ગુરુ ગ્રંથ સાહેબને ઉચ્ચ સ્તર પર બિરાજમાન કરતા હતા. આજે પણ દુનિયાના માર્ગદર્શક બનીને શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીએ પ્રેરણા આપી રહ્યા છે. કલગીધર સેવક એકતાલીસમાં પ્રમુખ સતનામસિંહ ડાંગ અને મહામંત્રી મનજીતસિંહ ભાટિયાએ આ અંગે જણાવ્યું હતું કે આ પ્રકાશ વર્ષના ઉપલક્ષમાં તારીખ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ બપોરે એક વાગે ગુરુદ્વારા ગોવિંદધામ થલતેજથી ગુરુ ગ્રંથ સાહેબજીના પ્રકાશ વર્ષ નિમિત્તે પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુરુ ગ્રંથ સાહેબજીના ચારસો દસમા પ્રકાશ પર્વ નિમિત્તે ગુરુ ગ્રંથ સાહેબજીની ભાઈચારાની વાત, ગુરુ ગ્રંથ સાહેબનો સંદેશો ઘર ઘર સુધી પહોંચાડવા માટે, અને ગુરુ ગ્રંથ સાહેબજી માનવતાના ગુરુ છે. જ્યારે ગુરુ ગ્રંથ સાહેબને અમે નતમસ્તક થઈએ છીએ તો મુસ્લિમ પીરોને, હિન્દુ ભક્તોને અને સૌને અમે નતમસ્તક થતા હોઈએ છીએ. ગુરુ ગ્રંથ સાહેબમાં કોઈ પણ નાત જાત, ધર્મભેદ, વર્ણભેદના વગર જેની વાણી એક અકાલ પુરખ સાથે જોડે છે, અંધવિશ્વાસ કુરિવાજોથી દૂર કરે છે, એ સમગ્ર માનવતાની વાણીનું સંકલન ગુરુ અર્જન દેવ પાતશાહજીએ એકત્રીસમી સોળસો ચારમાં સંકલન કરીને એક એવો જહાજ, એવો સમુદ્ર તૈયાર કર્યો કે જેમાં ડૂબકી લગાવીને કોઈ બી માણસ એક અકાલ પુરખને પ્રાપ્ત કરી શકે છે.
આ જે વિચારધારા, આ જે ભાવચારાની જે વાત જન જન સુધી પહોંચાડવા માટે અને પર્વની ઉજવણી કરવા માટે આ એક આ પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
તેમાં વિવિધ ધર્મના આગેવાનો, ધર્મગુરુઓ સામેલ થશે અને શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીનો માનવતાનો સંદેશ જન જન સુધી પહોંચાડશે. આ પ્રચાર રેલીમાં મોટી સંખ્યામાં બાઇકો, શણગારેલી ટ્રકો તેમજ અન્ય વાહનો પણ જોડાશે. આ રેલી થલતેજથી ગુરુકુળ, વિજય ચાર રસ્તા, વાડજ, દુધેશ્વર, શાહીબાગ, દિલ્હી દરવાજા, કાલુપુર, અમદુપુરા, મેમકો થઈ ગુરુદ્વારા શ્રી ગુરુ હર કશન સાહેબ કૃષ્ણનગર ખાતે પહોંચશે અને ધર્મ સભામાં ફેરવાશે, જ્યાં સર્વધર્મ સંમેલનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ પ્રચાર રેલીનું દરેક વિસ્તારમાં જુદી જુદી ધાર્મિક, સામાજિક અને એનજીઓ દ્વારા ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવશે. પર્વધિરાજ પર્યુષણની મિચ્છામી દુક્કડમના સમાપન અને જૈન શ્રાવક શ્રાવિકોના પ્રતિક્રમણ સાથે સમાપન થયું હતું. જૈન સમુદાય દ્વારા પર્યુષણમાં અતિ મહાત્મય ધરાવતા આઠમા દિવસ એવી સંવત્સરીની ભારે ભક્તિભાવ અને આરાધના સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે વહેલી સવારથી જ શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા દેરાસરોમાં જૈન બંધુઓની દર્શનાર્થે ભારે ભીડ ઉમટી પડી હતી. કેટલાક જૈન દેરાસરોમાં તો આંગી અને શણગારના દર્શન માટે જૈન સમુદાયના શ્રદ્ધાળુઓએ ભારે ધસારો કર્યો હતો. દેરાસરોમાં પ્રતિક્રમણ અને દર્શન માટે પડાપડીના ભક્તિસભર દ્રશ્યો વચ્ચે શ્રી બાર સુસૂત્રનું વાંચન યોજાયું હતું. સંવત્સરીના પવિત્ર દિને જૈન ભાઈ બહેનોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ પાઠવી વર્ષ દરમિયાન જાણે અજાણે મન, વચન કે કર્મથી થયેલી ભૂલચૂકની ક્ષમા માંગી હતી. સંવત્સરીની ઉજવણીને લઈને જૈન સમુદાયમાં ભારે હર્ષોલ્લાસ અને ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.